નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. યુદ્ધની તૈયારીઓ વચ્ચે સોનાના ભાવમાં નવો ઇતિહાસ રચાઈ ગયો છે, જ્યારે દુનિયાભરમાં હાહાકાર જોવા મળી રહ્યો છે. તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધના સંકેતો જોવા મળી રહ્યા છે, જેની વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવીએ. તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો સતત વધી રહેલા એક સરખી તેજીને જોવા મળી રહી છે ચાંદીના ભાવની અંદર. છેલ્લી 24 કલાકમાં ચાંદીના ભાવમાં કાયદેસરનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ડોલર ઇન્ડેક્સની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં સતત ધોવાણને પગલે આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવની અંદર પણ ચમકારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વચ્ચે યુદ્ધની વધઘટ વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીએ તો આજે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદી 87 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 871માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8710માં, જ્યારે 1 કિલો ચાંદી 87,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં ફક્ત 2 દિવસમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની સતત વધતી સંભાવનાઓ વચ્ચે સોનાના ભાવમાં પણ ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનું જેની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે 6659 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,590માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,65,900માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં પણ ભીષણ કડાકો બોલી ગયો છે. છેલ્લા એક સપ્તાહથી સોનાના ભાવમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ યુદ્ધની વધઘટ વચ્ચે આજે સોનાના ભાવની અંદર થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો જ્યારે ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર ક્યારે સોનું ખરીદવું અને ક્યારે સોનું સસ્તું થઈ શકે છે, જેની બધી જ માહિતી આપણા વિડીયો દ્વારા તમને મળી રહેશે. તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વાત કરીએ તો અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવશે તો સોનાના ભાવની અંદર ઘટાડો થવાની સંભાવના વધશે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળી.